જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અષાઢ માસમાં સાંભળવામાં આવતું સૂર્ય ઉપાસના અને કથા સાંભળશું. અષાઢ માસના દેવતા એ ભગવાન સૂર્યનારાયણ અને વામન દેવતા છે. આ મહિનામાં સૂર્યનારાયણની આરાધના કરવી, નિત્ય સૂર્યનારાયણને જળ ચડાવવું, આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવાનું ખૂબ mahatmy છે. તો આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણનો મહિમા અને કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, sury uoashna એ આદિ ઉપાસના છે. તે આદિકાળથી એટલે કે સૃષ્ટિ પ્રગટ થઈ ત્યારથી ચાલતી આવે છે. સવારે, બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રોમાં કહ્યું છે કે ઉદયે બ્રાહ્મણો અસ્તુ મધ્યાહને તુ મહેશ્વર, સાયંકાલે સ્વયં વિષ્ણુ આદિત્યાય નમો નમઃ. સૃષ્ટિની પ્રથમ પૂજા ભગવાન સૂર્યનારાયણની સૂર્ય પૂજાથી થઈ છે. આદિમાનવો પાસે પૂજનનું પહેલાં કોઈ સાધન ન હતું, ત્યારે તે ફક્ત સૂર્યનારાયણને વંદન કરી તેમની પૂજા આરાધના કરતા. સૂર્ય નમસ્કાર કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ એ નામ સ્મરણ કરી સૂર્ય નમસ્કાર કરવા, તેમના જુદા જુદા આસનો કરવા, તેમનાથી સૂર્યનારાયણની ભક્તિ થશે અને શરીરને કસરત મળશે. સૂર્યપુરાણમાં કહ્યું છે કે સૂર્યનારાયણ એ સર્વપ્રથમ આકાશમાં જ્યારે પ્રગટ થયા ત્યારે તેમના કિરણો ઘણા ઉગ્ર હતા. આ ઉગ્ર કિરણોની ગરમીથી દેવ, દાનવ, માનવ અને પૃથ્વી વગેરે ત્રાસી ગયા. તેથી તે બ્રહ્માજી પાસે સૂર્યનારાયણના કિરણોની ગરમી ઓછી કરાવવા ગયા. બ્રહ્માજી વિશ્વની ગરમી ઓછી કરવાની હકીકત લઈ સૂર્યનારાયણ પાસે ગયા. ત્યાં સૂર્યનારાયણ ગરમી ઓછી કરવા સારણ પર ચઢી છોલાવા તૈયાર થઈ ગયા. સૂર્યનારાયણને સારણ પર ચઢાવી છોલવાનું કાર્ય વિશ્વકર્મા પ્રભુને સોંપવામાં આવ્યું. સૂર્યનારાયણ છોલાતા છોલાતા ત્રાસી ગયા, ખૂબ બળતરા થવા લાગી. ત્યારે બળતરા ઓછી કરવાનો ઉપાય તેમણે ભગવાન વિશ્વકર્માને પૂછ્યો. ભગવાન વિશ્વકર્માએ તેમને શરીરે જળ અને ચંદન લગાવવાનું જણાવ્યું. તેથી સૂર્યનારાયણની બળતરા ઓછી થઈ. ત્યારથી સૂર્યનારાયણને સવારમાં જળ ચઢાવી અધર્ય અપાય છે અને ચંદનનો લેપ કરવામાં આવે છે. તેમ કરવાથી સૂર્યનારાયણ વહેલા પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોને મન માગ્યા વરદાન આપે છે. કર્મકાંડમાં સૂર્યનારાયણનું પૂજન પંચોપચાર, દશોપચાર, ષોડોપચાર, રાજોપચાર અને માનસિક રીતે બતાવવામાં આવ્યું છે. સૂર્ય ઉપાસનામાં સૂર્યનારાયણ પૂજન અને સૂર્યનારાયણની ભક્તિ, પાઠ, ભજન, આરતી, સ્તુતિ વગેરે કરાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે વિષ્ણુ ભગવાને ભક્તોના દુઃખ દૂર કરવા ચોવીસ અવતાર લીધા. તેમાંના મુખ્ય દસ અવતાર છે. દશા અવતારમાં રામ અને કૃષ્ણના મુખ્ય અવતારો છે. રામ અને રામના પૂર્વજો સૂર્યના ઉપાસક હતા, તેથી રામ સૂર્યવંશી કહેવાયા છે. વશિષ્ઠ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, માર્કંડ ઋષિ વગેરે સૂર્યના ઉપાસક હતા. વિશ્વામિત્ર ઋષિ ગાયત્રી મંત્રની ઉપાસના કરતા, તે ગાયત્રી ભક્ત ગણાય છે.
ગાયત્રી મંત્ર તે સૂર્ય મંત્ર છે. કૃષ્ણ પુત્ર સાંબ પણ સૂર્યના ઉપાસક હતા. ગીતામાં કહ્યું છે કે જેમ આકાશમાંથી પડેલું પાણી નદીઓ મારફતે સમુદ્રમાં જાય છે, તેવી રીતે કોઈ પણ દેવની કરેલી ઉપાસના એ ભગવાનની ઉપાસના છે. સૂર્યનારાયણ સવારના પહોરમાં આકાશમાં પૂર્વ દિશામાં ઉગે છે. સૂર્યનારાયણ ઉગતાની સાથે દરેક જીવ પ્રાણી માત્રમાં ચેતનાનો સંચાર થાય છે. સૂર્યનારાયણ એ સારા એ જગતને પ્રકાશ અને ગરમી વિના મૂલ્યે આપે છે. સૂર્યનારાયણ જાતે બળે છે, તે સર્વના કલ્યાણ માટે ઉદિત થાય છે. તે સર્વને એક સરખો પ્રકાશ આપે છે. તેમને મન કોઈ ઉચ્ચ નથી અને કોઈ નીચું નથી. તેમને મન સર્વ સમાન છે. તે નિયમિત ઉગે છે. નિયમિતતા તેમનો મુદ્રા ઉલ્લેખ છે. પરોપકારાય તપંતી સૂર્યા. સૂર્યનારાયણ એ પરોપકાર માટે તપે છે. સૂર્ય સિવાય પૃથ્વી ઉપર જીવન અશક્ય છે. સૂર્યના આપણા પર અગણિત ઉપકાર છે. તેમને આદર આપવું, તેમનું માન સન્માન કરવું, તેમની પૂજા ભક્તિ એ આપણો ધર્મ છે. સૂર્યનારાયણ ભગવાન તે સર્વ સત્તાધીશ છે. તેમનામાં ધારે તે કરવાની શક્તિ છે. તેથી તેમને પ્રસન્ન કરવામાં આવે તો તે ધાર્યું ફળ આપે છે. sury uoashna એ ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવાની રીત છે. માનવ જીવન પર સૂર્યની ઘણી અસરો છે. સૂર્યને આધારે સમયચક્ર ચાલે છે. તેમના ઉગવા આથમવા પરથી દિવસ રાત થાય છે. તેમના પરિભ્રમણ ઉપરથી ઉત્તરાયણ અને દક્ષિણાયન ઉપરથી ઉનાળો શિયાળો થાય છે. દિવસ રાત્રિ લાંબા અને ટૂંકા થાય છે. વનસ્પતિ, દરેક પ્રાણી અને જીવજંતુ તેમના લીધે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. વરસાદ તેમને લીધે થાય છે. અનાજ તેમને લીધે પાકે છે. તેમને પ્રસન્ન કરવા, વરસાદ મેળવવા દુષ્કાળના સમયે લોકો સૂર્ય યજ્ઞ કરે છે. કેટલાક લોકો બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રને અલગ માની તેમની ઉપાસના કરે છે, પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ઉપાસના એ સૂર્ય ઉપાસના છે. સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે. તેમના દર્શન આપણે છતી આંખે કરી શકીએ છીએ, જ્યારે અન્ય દેવના દર્શન ધ્યાન દ્વારા કરાય છે. ભગવાન સૂર્યનારાયણ એ સમગ્ર સૃષ્ટિનો પ્રાણ છે. તેના વગર જીવનનો વિચાર પણ અસહ્ય છે. સમગ્ર સંસાર સૂર્યનારાયણનો ઋણી છે. સૂર્ય એ માનવનો મિત્ર છે, તેથી જ તેમને ઓમ મિત્રાય નમઃ કહી અને વંદન કરાય છે. સૂર્યનારાયણની ઉપાસનાથી તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ગરીબને ધન મળે છે, રોગીઓના રોગ દૂર થાય છે, નિસંતાન હોય તેમને સંતાન મળે છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્તિ થાય છે, માનવ સર્વ રીતે સુખી થાય છે. વંશપાયન મુનિ વ્યાસ મુનિને પૂછે છે કે હે ગુરુદેવ, આકાશમાં જેનો ઉદય દિન પ્રતિદિન થાય છે તે કોણ છે? એમનો પ્રભાવ શું છે તથા એ કિરણોના સ્વામીનો પ્રાદુર્ભાવ ક્યાંથી થયો? દ્વિજો, દેવો, મુનિઓ, યોગીઓ, સિદ્ધો અને સમસ્ત પ્રાણીઓ સદા તેમની ઉપાસના શા માટે કરે છે?
વ્યાસજી બોલ્યા, હે વૈશંપાયન, સૂર્ય એ બ્રહ્માના સ્વરૂપમાંથી પ્રગટ થયેલું બ્રહ્માનું ઉત્કૃષ્ટ તેજ છે. તે સાક્ષાત બ્રહ્મમય છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારા છે. કૃષ્ણપુત્ર સાંબને દુર્વાસા મુનિના શાપથી આખા શરીરે કોઢ નીકળ્યો હતો, તેથી તે ઘણો જ દુઃખી હતો. તેમણે નારદજીને આ કોઢના રોગમાંથી મુક્ત થવાનો ઉપાય પૂછ્યો. ત્યારે નારદજી બોલ્યા કે સર્વદેવ જેની ઉપાસના કરે છે તેમની તમે ઉપાસના કરો, તમારો રોગ દૂર થશે. ત્યારે સાંબે પૂછ્યું, હે મહારાજ, સર્વ દેવતા કોની ઉપાસના કરે છે તે જણાવો. ત્યારે નારદજી કહે છે, હે સાંબ, સર્વ દેવતાઓના પૂજ્ય, સ્તુત્ય, ઉપાસનીય અને વંદનીય દેવતા એ ભગવાન સૂર્યનારાયણ છે. તેમની તમે ઉપાસના કરો, તમારા કોઢનું દર્દ દૂર થશે. નારદજી સૂર્યનારાયણના પ્રભાવનું વર્ણન કરતા કહે છે, હે સાંબ, કેટલી વાર હું ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો હતો, ત્યારે મેં જોયું કે દેવતા, ગાંધર્વ, નાગ, યક્ષ, રાક્ષસ અને અપસરાઓ સૂર્યનારાયણની સેવામાં હાજર હતા. ગંધર્વ ગાતા હતા, અપસરાઓ નૃત્ય કરતી હતી, રાક્ષસ યશ અને નાગ શસ્ત્ર ધારણ કરી તેમના રક્ષણ માટે ઊભા હતા. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ શરીર ધારણ કરી હાથમાં વ્રજ અને બાણ ધારણ કરી તેમની સ્તુતિ કરતા હતા. ત્રણ સંધ્યા એકરૂપ ધારણ કરી હાથમાં વ્રજ અને બાણ ધારણ કરી સૂર્યનારાયણની પાસે ઊભા હતા. આદિત્ય, મરુત, અશ્વની કુમારો વગેરે દેવતા તેમનું પૂજન કરતા હતા. સવારમાં બ્રહ્માજી પૂજતા હતા, મધ્યાહને વિષ્ણુજી પૂજતા હતા અને સાયંકાલે રુદ્ર પૂજતા હતા. એવો પ્રતાપ મેં સૂર્યનારાયણનો જોયો છે. માટે હે સાંબ, તમો પણ એમના શરણે જાઓ, તે તમારો રોગ દૂર કરશે. સાંબે સૂર્યનારાયણની ઉપાસના કરી, તેમનો કોઢ મટી ગયો. આ sury uoashna એમ અનેક ફળ આપવાવાળી છે. ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને પૂછે છે, હે બ્રહ્માજી, ઘણા મનુષ્યો આ વિશ્વમાં રોગ, દરિદ્રતા, અવિદ્યા, અપુત્રપણાથી અને નિસંતાનપણાથી પીડાય છે, તો તેના નિવારણ માટે સહેલો ઉપાય કયો છે તે કહો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે વિષ્ણુજી, જે વ્યક્તિ સૂર્યનારાયણની ઉપાસના કરે છે તેના સર્વ દુઃખ દૂર થાય છે. દંડી નામના શિવજીના ગણને બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું, તે દૂર કરવા તેણે સૂર્યનારાયણનું તપ કરેલું. ત્યારે ભગવાન સૂર્યનારાયણ તેમની ભક્તિથી પ્રસન્ન થયેલા અને તેને દર્શન આપી તેમનું બ્રહ્મ હત્યાનું પાપ દૂર કરેલું. ત્યારે દંડીએ ભગવાન સૂર્યનારાયણને પૂછેલું કે હે ભગવાન, આ તપ ઘણું જ કઠણ છે, પણ સહેલાઈથી આપ પ્રસન્ન થાય તેવો ઉપાય બતાવો. ત્યારે ભગવાન સૂર્યનારાયણે કહેલું કે તમો તમારા મન પરોવી મારી ઉપાસના કરજો, તમને મન વાંછિત ફળ પ્રાપ્ત થશે. આ રીતે વ્યાસમુનિ, નારદજી, બ્રહ્માજી અને સ્વયં સૂર્યનારાયણ ભગવાને સર્વ દુઃખ દૂર કરવાનો ઉપાય એટલે સૂર્ય ઉપાસના કરવા જણાવ્યું છે.
આથી જ સૂર્યનારાયણની પૂજા પ્રાર્થના કરવી. ગાયત્રી મંત્રથી સૂર્યનારાયણને પ્રાર્થના કરાય છે. ગાયત્રી મંત્ર એ સૂર્યનારાયણની પ્રાર્થના છે. તે ગાયત્રી છંદમાં જણાવ્યું છે. તેમાં સૂર્યનારાયણને પ્રાર્થના છે કે હે ત્રિભુવનના નાથ સૂર્યનારાયણ, અમે તમારું ધ્યાન ધરીએ છીએ, તમો અમારા પર કૃપા કરી અમોને સદબુદ્ધિ આપો. તો મિત્રો, આ હતી ભગવાન સૂર્યનારાયણની ઉપાસના અને ભગવાન સૂર્યનારાયણની કથા, જે અષાઢ માસમાં સાંભળવાનો ખૂબ મહિમા છે. મિત્રો, અષાઢ મહિનામાં સૂર્યનારાયણની પૂજા, આરાધના, સ્તુતિ કરી નિત્ય સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થશે. રોગ, પીડા, કષ્ટ દૂર કરી સુખ, સમૃદ્ધિ, સંતાન, ઐશ્વર્ય અને લક્ષ્મીની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણની ઉપાસના અને કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.